વિપલો કીધું ને દેખાતો નથી. આજે વિપલાને મારે ફોન કરવો છે, ક્યાં છે ને મારે ખબર પાડવી છે નહીં. ઘણા કે રાજકોટ છે, ઘણા કે અમરેલી છે, ઘણા કે વડિયા છે, કુકાઓ છે, એમ બધા કે છે. પણ આજ મારે વિપલાને હરુભરું વાત ફોન કરી દેવો છે. કીધું વિપલાનો ફોન આવ્યો નથી ને આજ મારે વિપુલને ફોન કરવાનો થાય છે, ગમે તે થાય. હલો, કોણ બોલો છો ભાઈ? એટલે આ વિપલા, તું મને ભૂલી હોત ને ગયો. આપણે હારે ભેગા રમતા, હારે ભેગા ભણતા, અને તું મને ઘડીકમાં ભૂલી હોત ને ગયો. અને તું ક્યાં છો અત્યારે? ઓ હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું મને. ભૂલાય મને ભૂલાઈ ગયું હતું. તમે મને આ સંભાળ્યું ને તે મને ખબર પડી કે આપણે ભેગા રમતા ને ભેગા આપણે, સમજી ગયા ને? ના ભલા ઈ છો તું હું. હા, અટાણે ક્યાં છો તું તો? ક્યાં? રાજકોટની રવિવારે એમ ને જલસા હશે ભાઈ તારે. તે કે આવના બાજુ કા કેમ લેવાનું હતું તમારે કઈ? ના ના, બધા વખાણે છે રાજકોટની રવિવારી ને કે પલંગ ને આ બધું દરવાજા, ડેલી દરવાજા ને બહુ સારું મળે. એટલે મને એમ થયું કે એકાદું તું પલંગ લેતો હોય તો સારું મારે હાટું, વાડી રાખીને હોવા જ થાય. એટલે ભાઈ, તે મને પલંગ હાટું જ ખાલી ફોન કર્યો હતો. મૂક મૂક ફોન મૂક તો અત્યારે ખોટી મગજમારી કરતો.